ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હૃદય રોગ નિવારણ દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 29મી સપ્ટેમ્બરના રોજ હૃદય રોગ નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લોકોમાં આ અંગેની જાગૃતિ આવે તે હેતુસર અંકલેશ્વરમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ જલારામ સોસાયટી ખાતેથી આ રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં યોગ સાધકો જોડાયા હતા. હૃદય રોગ માટે યોગ કેટલું જરૂરી છે અને ઘર ઘર યોગ પહોંચાડવાના હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિવિધ વિસ્તારોમાં ફરી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અંકલેશ્વરના જલારામ નગરમાં નિઃશુલ્ક યોગ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં 150 જેટલા યોગ સાધકો જોડાયા છે અને યોગની તાલીમ લઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર યોગ અભિયાન અંતર્ગત આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આજે અમે આ રેલી કરવા જઈ રહ્યા છીએ અને અંકલેશ્વર ખાતે, અંકલેશ્વર સિટીમાં સૌ પ્રથમવાર નિઃશુલ્ક યોગ ક્લાસ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. અંકલેશ્વરની જનતાને અપીલ કરું છું કે બધા જ વધુમાં વધુ સંખ્યામાં આ સેવાના કાર્યમાં જોડાઓ. તમારું શરીર સ્વસ્થ રહેશે તો તમે તમારા પરિવારને, તમારા સમાજને, તમારા આજુબાજુના લોકોને, તમારા ગામને સ્વસ્થ બનાવી શકશો અને તમારું જીવન હંમેશા માટે નિરોગી બનાવી શકશો.